Chaitar Vasava એ રાજ્યના મુખ્યમંત્રી અને કેબિનેટ મંત્રી રાઘવજી પટેલની સાથે મુલાકાત કરી છે. એક પત્ર એ મુખ્યમંત્રીને રૂબરૂ મુલાકાત કરીને આપ્યો છે. Dediyapada ના ધારાસભ્યએ સત્ર પૂર્ણ થતાની સાથે જ મુખ્યમંત્રીને મળી એક પત્ર આપ્યો છે. Chaitar Vasava ને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત વિધાનસભાના ચોમાસા સત્રનો આજે ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસની શરૂઆત પહેલા જ ગતરોજ જ્યારે વિધાનસભાનું ચોમાસા સત્રના બીજા દિવસના પ્રશ્નોત્તરી કાળ અને વિધેયક રજૂ થયા બાદ Chaitar Vasava એ રાજ્યના મુખ્યમંત્રી અને કેબિનેટ મંત્રી રાઘવજી પટેલની સાથે મુલાકાત કરી છે. Chaitar Vasava એ મુખ્યમંત્રીની સાથે મુલાકાત કરતાની સાથે જ એક પત્ર એ મુખ્યમંત્રીને રૂબરૂ મુલાકાત કરીને આપ્યો છે. Dediyapada ના ધારાસભ્યએ સત્ર પૂર્ણ થતાની સાથે જ મુખ્યમંત્રીને મળી એક પત્ર આપ્યો છે. પત્રની અંદર મનરેગા યોજનાને લઈ કેટલીક કામગીરીને લઈને પત્ર આપ્યો હોવાના સમાચાર. આદિવાસી વિસ્તારોમાં મનરેગામાં અંદર અનેક એવા ભ્રષ્ટાચાર થતા હોવાના કિસ્સાઓ સામે આવ્યા છે. આ વાત રાજ્યના મુખ્યમંત્રીને રૂબરૂ મળીને કરી છે. એજન્સીના બદલે ગ્રામ પંચાયતને જવાબદારી સોંપવામાં આવે, સાહીઠ ચાલીસના લેબર મટીરિયલના કામો એ મંજૂર કરવામાં આવે, ના તમામ કામો એ ગ્રામ પંચાયતને સોંપવામાં આવે. દાહોદ, ભરૂચ અને નર્મદા જિલ્લાની અંદર કૌભાંડ થયા છે. આ વાત એ Chaitar Vasava એ મુખ્યમંત્રીને કરી છે. સાથે જ પંચમહાલ અને છોટાઉદેપુરમાં પણ આવા કૌભાંડો થયા હોવાની વાત એ Chaitar Vasava એ રાજ્યના મુખ્યમંત્રીને કરી છે. ગરીબ બિનકુશળ શ્રમિકોને રોજગારી ન મળતી હોવાની વાત Chaitar Vasava દ્વારા રાજ્યના મુખ્યમંત્રી અને કેબિનેટ મંત્રી રાઘવજી પટેલને રૂબરૂ મળીને એક પત્ર આપ્યો છે. જે સ્ક્રીન પર આ પત્ર જોઈ રહ્યા છો એ પત્રની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કર્યો છે. મનરેગા કૌભાંડને લઈને Chaitar Vasava એ આકરા પાણીએ હતા. જ્યારે Dediyapada ની એટીવીટીની બેઠકની અંદર બબાલ થઈ એ પહેલા Chaitar Vasava એ આખી આ મામલે અવાજ ઉઠાવ્યો હતો. કેટલાક દસ્તાવેજી પુરાવા સાથે પણ Chaitar Vasava એ પત્રકાર પરિષદ કરી હતી, જેમાં અનેક વખત તેમણે આરોપ એ ભાજપ અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ઉપર લગાવ્યા હતા. જો કે તેમના આરોપ બાદ નર્મદા જિલ્લાની અંદર એક કાર્યવાહી કરવામાં આવી હતી. એ કાર્યવાહી અંતર્ગત કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરા જોટવા અને તેમના પુત્રની ધરપકડ પણ કરવામાં આવી હતી. જો કે આ મામલે હવે ફરી એક વખત Chaitar Vasava એ હંગામી જામીન પર ત્રણ દિવસ વિધાનસભા સત્રની અંદર મુલાકાત માટે, વિધાનસભા સત્રમાં હાજરી આપવા માટે જ્યારે તેઓ આવ્યા છે એ દરમિયાન તેમણે કોઈ પણ એ સવાલ એ વિધાનસભાના સત્ર દરમિયાન પૂછવા માટે સબમિટ નથી કરાવ્યા, કેમ કે તેઓ જેલમાં હતા. ત્યારબાદ સત્રની જાહેરાત થઈ છે, પરંતુ તેમ છતાંય તેમણે પેટા પ્રશ્નોની અંદર તેઓ રજૂઆત એ પોતાની કરતા આવ્યા છે. જો કે આ તમામની વચ્ચે વિધાનસભા સત્રના બીજા દિવસની પૂર્ણતાની પહેલા જ જેવું સત્ર પૂરું થયું એ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના સીએમઓ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને ત્યાં Chaitar Vasava એ તેમની સાથે રૂબરૂ મુલાકાત કરી. તેમના વિસ્તારની અંદર મનરેગા કૌભાંડ જે થઈ રહ્યા છે એ કૌભાંડ અંતર્ગત તેમણે સીધી વાતચીત કરી. આ વાતચીત દરમિયાન તેમણે અનેક એ વાતોની એ મુખ્યમંત્રી સાથે ચર્ચા કરી છે. મુખ્યમંત્રી સાથે જેવી ચર્ચા પૂર્ણ થઈ થતાની સાથે જ કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ પણ સાથે તેમણે મુલાકાત કરી. બંને મુલાકાત દરમિયાન તેમણે મનરેગા કૌભાંડની અલગ અલગ એ વાતો કરી છે, જેમાં નર્મદા, ભરૂચ, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુર જેવા આદિવાસી વિસ્તારના એ પટ્ટાઓ કે જ્યાં મનરેગા કૌભાંડ થતા હોવાના તેમણે આરોપ લગાવ્યા હતા એને લઈને એક પત્ર લખ્યો છે. પત્રની અંદર સાહીઠ ચાલીસનો રેશિયો જળવાઈ રહે તે માટેની તેમણે માંગ કરી છે. ટેન્ડર પ્રક્રિયાની અંદર ગ્રામ પંચાયતનો પણ સમાવેશ કરવામાં આવે, તેમને સીધી આ કામગીરી આપવામાં આવે, આ પ્રકારની વાત એ મુખ્યમંત્રીને રજૂઆત કરીને કરવામાં આવી છે. જો કે ગુજરાતની અંદર મનરેગા કૌભાંડને લઈને છેલ્લા ચારેક મહિનાથી ખૂબ એ ચર્ચાઓ ચાલી રહી છે, કેમ કે દાહોદના એ બચુ ખાબડ કે જે રાજ્ય સરકારની અંદર મંત્રી પણ છે, તેમના બંને પુત્રો જેલની અંદર બંધ છે. એ જ મનરેગા કૌભાંડની અંદર કોંગ્રેસના દિગ્ગજ નેતા ઈરા જોટવા અને તેમના પુત્રો પણ જેલની અંદર બંધ છે. આ એ ઘટનાને લઈને હવે સવાલો ઉઠી રહ્યા છે. મનરેગા કૌભાંડને લઈને ગુજરાતમાં અનેક એવી ચર્ચાઓ ચાલી રહી છે. એ ચર્ચા વચ્ચે હંગામી જામીન પર બહાર આવેલા Chaitar Vasava એ મુખ્યમંત્રીને રૂબરૂ મળીને રજૂઆત કરી છે અને ત્યારે હવે આ મામલે ક્યારે આગામી કાર્યવાહી કરવામાં આવે છે અથવા તો વિધાનસભા સત્ર પૂરું થયા બાદ શું કઈ એક્શન જોવા મળે છે તેના ઉપર સૌ કોઈની નજર છે. જો કે મુખ્યમંત્રીને રૂબરૂ મળીને એક પત્ર જે આપ્યો હતો એ પત્રની અંદર અનેક એ વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં અત્યાર સુધી નર્મદા, ભરૂચ અને દાહોદ જિલ્લાની અંદર મનરેગા કૌભાંડની વાતો સામે આવી હતી. જો કે Chaitar Vasava એ જે પત્ર લખ્યો છે એમાં પંચમહાલ અને છોટાઉદેપુર જિલ્લાની પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે હવે આગામી સમયની અંદર આ બંને જિલ્લાની અંદર કયા પ્રકારના મનરેગા કૌભાંડ સામે આવે છે અથવા તો તપાસની અંદર શું સામે આવે છે કે જે આક્ષેપે Chaitar Vasava એ કર્યા છે એ કેટલા સાચા નીકળે છે, તેના અંતર્ગત કેટલી તપાસ થાય છે, કેટલા તેમાં પુરાવાઓ સામે આવે છે. જો કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અગાઉ પણ જ્યારે આ પ્રકારની કોઈ ઘટના સામે આવે છે તો તત્કાલ એ તપાસના આદેશો પણ આપ્યા છે, કાર્યવાહી પણ થઈ છે, જે અંતર્ગત દાહોદની અંદર અનેક સરકારી અધિકારીઓ પર તવાઈ બોલી હતી. ત્યારબાદ હવે આ બાકીના તમામ જિલ્લાઓની અંદર કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે, કેટલા અધિકારીઓની સામે તપાસ થાય છે તેને લઈને અત્યારે ચર્ચાઓ ચાલી છે. જો કે બીજી તરફ Chaitar Vasava એ આ જિલ્લાઓની અંદર જે આક્ષેપો કર્યા છે એ આક્ષેપો થતાની સાથે જ જિલ્લાના અધિકારીઓની અંદર પણ ફફડાટ જોવા મળ્યો છે કે જે હંગામી જામીન ઉપર વિધાનસભા સત્રમાં હાજરી આપવા પહોંચેલા Chaitar Vasava એ વિધાનસભા ગૃહની અંદર કોઈ સવાલ તો નથી મૂક્યા, પરંતુ વિધાનસભા ગૃહની બહાર મુખ્યમંત્રી કાર્યાલય સાથે મુખ્યમંત્રીને રૂબરૂ મળીને જે આ પત્ર આપ્યો છે તેને લઈને અનેક એવી ચર્ચાઓ હવે રાજનીતિની અંદર શરૂ થઈ છે કે મનરેગા કૌભાંડમાં હજુ પણ કેટલા મોટા ઘટસ્ફોટ થાય છે એ જોવાના રહેશે.